દડાની ગેડી મારી કૃષ્ણએ અને દડો ગયો તળિયે. દડો કોઈ દી ડૂબે? દડો પ્લાસ્ટિક નો હોય તોય ન ડૂબે, ચિથરાનો હોય તોય ન ડૂબે, રબરનો હોય તોય ન ડૂબે, લાકડાનો દડો હોય તોય ન ડૂબે, લોખંડના દડેથી તો નહીં રમતા હોય. દડો કોઈ દી ડૂબે જ નહીં. પણ આને ડૂબાડ્યો. કોઈ નો કરે એવું કૃષ્ણ કરે. એટલે કીધું છે હરી તારી એકડ ગતિ, પતંગિયાના પેટમાં બતી, દડા ડુબાડે તો યજબી આલમ છે એવી આ શક્તિ. મને વચ્ચે એક વાત યાદ આવે, કહી દઉં. એકવાર ચારણો, સાધુઓ, બ્રાહ્મણો અને વિદ્વાનો બેઠેલા. મેં એક વિદ્વાને વાત કરી કે ભાઈ, મેં હમણાં અચરજ જોયું. તો કે શું? મક્ષિકા પાદ ઘાતે ન કંપયતિ ભુવનત્રયમ. કે માખીએ પાટું માર્યું ને ત્રણ લોક કંપી ગયા. એ કેવું બને? હા બન્યું. ક્યારે? કે એકવાર જશોદા પાસે બલભદ્રે આવીને કાનમાં કીધું કે માં તારો લાલો માટી ખાય. હે? કે તારો લાલો માટી ખાય. જશોદા ખીજાઈ ગયા, કાનાનો કાન પકડીને લઈ આવ્યા. કે મોઢું ઉઘાડ, ન ઉઘાડે. એક લાઈ પાણી ભરી આવ્યું. કે મોઢું ઉઘાડ, સોનાનું પાત્ર ભરી આવ્યા. મોઢું ઉઘાડ, ન ઉઘાડે. એક લાઈ લાકડી મૂકી દઉં, હવે નહીં લઉં, હવે નહીં મારું. મોઢું ઉઘાડ, ન ઉઘાડે. ને એટલામાં ત્યાંથી નારદ નીકળ્યા. નારદે કીધું કે ભાઈ, માં આ શું કરો છો? કે જોને લાલાએ માટી ખાધી ના મોઢું નથી ઉઘાડતું. કે એમાં એટલી બધી એમાં એટલી બધી તાણ કરવાની હોય? અને કયો ને મને માં કે. ખરેખર ત્યારે નીતિમત્તા ખોઈ નાખે છે. ગમે એ હોય, અમારા કલાકારની વાત કરો તોય ભલે, વ્યાસપીઠની વાત કરો તોય ભલે, વકીલ હોય, ગમે એ ખાતું હોય, તમામે તમામે પોતાની નીતિમત્તા ખોઈ નાખી છે. તમામ. આપણે ડોક્ટરને રગ બતાવીએ, એમ કે આમ નહીં આમ કે તમારી રગ બંધ છે, રિપોર્ટ કરાવીએ એટલે કહે. આપણે એકનું નહીં માની, બીજાને બતાવશું, ત્રીજાને બતાવશું, પછી માનશું. કહીએ કે ખોટું થાય ત્યારે ને આમાં કોકને પોલીસ લઈ જાય એટલે બીજો વખત બીજો વ્યક્તિ કહે કે આના પોલીસ લઈ ગઈ, કે કાલ છૂટી જાય. આટલી બધી નીતિમત્તા ખોઈ નાખીશ. પણ હું મૂળ વાત કરી દઉં. અને જશોદાએ કીધું કે લાલા મને માં કહેતો, અને માં કેવા હાટું જે મોઢું ઉઘાડ્યું, સાત પાતાળ, સાત સૂર્ય, સાત સૂર્ય, અગિયાર વસુ, આઠ વસુ, બે અશ્વિની કુમારો, સાત પાતાળ, નવ ખંડ, નવ કુળ નાગ મોઢામાં મંડી ગયા ઘૂમરા મારવા. જશોદા બી ગઈ કે આ છે તો મારો કાનો ને, છે તો મારો લાલો ને.
જશોદા બી ગયા અને બાજુમાં જે પાણીનું પાત્ર હતું મોઢે માંડવા ગયા, મોઢું હજી ખુલ્લું છે. અને આમ જ્યાં જોવા જાય કે માં શું પીતા હશે, તો હજી મોઢામાં જે એ ત્રણ લોક ચૌદ બ્રહ્માંડ જે ઘુમરા મારતા હતા એ મંડી ગયા પાણીમાં મારવા. અને એમાં ક્યાંકથી ઉઠતા ઉઠતા માખી આવીને માખીએ પાટું માર્યું અને તેથી ત્રણ લોક કંપી ગયા હતા. મક્ષિકા પાદ ઘાત અને કંપયતી ભુવન ત્રયમ. માખીએ પાટું માર્યું અને ત્રણ લોક કંપી. આ તો કવિઓની મજા છે, આ તો સમજદારોની મજા છે. સમજદારી અને સજ્જનતા જો હાટાને વેચાતા હોત તો ધોળત લેવા ધનપતિ આ કઈ નાણું ખર્ચીને નહોતું રાખ્યું. સમજદારી અને સજ્જનતા.